પ્રથમ દિવસે પીઆઈ તરફથી તમામ વેપારીશ્રીઓને આ બાબતે વોર્નિંગ આપવામાં આવેલી હતી કે જો આપના તરફથી હવે જે કાંઈ પણ દુકાનની બહાર લારી ગલ્લાઓ છે એ દૂર કરવામાં નહીં આવે, અથવા તો બહાર રાખેલા ટેબલો છે, દુકાનનું જે બેનર હોય ઉપરાંતના ટેબલો રાખેલા છે, એ રોડની વચ્ચે રાખેલા ટેબલો હટાવવામાં નહીં આવે તો અમારા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. એના ચોવીસ કલાક બાદ કીર્તિ મંદિર પીઆઈ શ્રી દ્વારા જાહેરમાં અડચણરૂપ ભયજનક પાર્કિંગની કાર્યવાહી કરી અને ઓગણત્રીસ જેટલી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી. આ એફઆઈઆરમાં પણ કોઈ પણ વેપારીને હેરાનગતિ કરવી એવું નહોતું, કોઈ પણ દુકાનદારની વિરુદ્ધમાં એફઆઈઆર નથી કરવામાં આવેલ. જે લારી ગલ્લાઓ છે, દુકાન ઉપરાંત જાહેર રસ્તા ઉપર રાખેલા લારી ગલ્લાઓ છે, એવી ચોવીસ લારીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. પોરબંદરની જે હેરિટેજ બજાર છે એમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે પોલીસ દ્વારા જાહેર હિતમાં કડક કાર્યવાહી કરવી અનિવાર્ય હતી અને એટલે કરવામાં આવેલી હતી. આમાં કોઈનું સ્થાપિત હિત કદાચ સંકળાયેલું હોય અને એમના દ્વારા જો આ કાર્યવાહીને નેગેટિવ ચિતરવામાં આવી રહી હોય તો એ કોઈનો અંગત સ્થાપિત હિત હોઈ શકે. બાકી પોલીસ કાર્યવાહી જાહેર હિતમાં અને ટ્રાફિક સમસ્યાને લઈને જ કરવામાં આવેલી હતી.